કારણ કે ધારાબા છે ને જાણ કરવા માટે અને કાયદે તારા બાદ નવ સો ન અને સામે ચડાઈ કરી આવે કારણ કે જો તારા પાછળ ન પછાડો તો હિન્દુ હાકી

मेरा सितारा ये वादा है मेरा ये वादा है मेरा मैं अगर मर भी गया तो भी वापस तो मेरे तो तेरे आ

ગઈ તેજી નાતારતા હી

तो भाला भी डाल दिया है क्या करेगा वो बसियों ¡Que tu frío અરે હરમા આજે તમે મને ધર્મનો ભાઈ કહો તમારા બાદશાહ ને જીવન પર આપું છું પણ હવે તમારા બાદશાહ ને કહો કે કોઈ બેન ગતિ ઉપર અત્યાચાર ના કરે બહુ અરે તોબા કર લોરે મારો

અને તને ચાહે ભાઈ અને હવે કારણ કે દાન કરવામાં તૈયારી થઈ રહી છે અને કહેવા નું કે તમારા જન્મમાં નથી આવવાનું કારણ કે લાંબી સુખ હોવાથી તમારો ભાણિયો બીમાર હોવાથી છે તમારે નથી છે અને બીજું કે જ્યારે ઉમર કોટી અંદર મારામાં મંગળ ફેરા ફરો ત્યારે આ આપીએ આશિર પર બેઠા બેઠા

તો આપણે સામે આની કોઈ તૈયારી કરો

કે જાઓ જ્યારે હું તમારા દેને ત્યાં ઉતાર ધાર કરી ત્યારે તમારો ઉતાર એક ઉમર પોટી અંદર સુંદરા દેને ત્યાં આપી કારણ કે અરે તમારો ઉતાર એવો આપી કે અસ્તો ઉનકે અને શરીરે કોટ પણ રાખી અને જ્યારે હું બારામાં જ્યારે બારામાં પધરાવશે ત્યારે મારી અમી દ્રષ્ટિથી તમારો સ્વરૂપ સાજો વંતન જેવું થઈ જશે આવું મેં વચન આપ્યું હતું તો એ સમય પણ આવી ગયો છે बोलो रामदेव महाराज